નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતના ત્રણ શહેરોને મુખ્યમંત્રીએ આપી મોટી ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની ત્રણ મહાનગરપાલિકાઓને મુખ્યમંત્રી શહેરી સડક યોજનામાંથી કુલ 255.6 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. સુરત મહાનગરપાલિકાને હાલના રસ્તા પહોળા કરવા, નવા રસ્તા બનાવવા, ફૂટપાથ નિર્માણ અને સીસી રોડ અને રોડ કાર્પેટ તેમજ રીકાર્પેટના વિવિધ 579 કામો માટે રૂપિયા 181.50 કરોડ ફાળવવા મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં વરસાદે વિદાય લેતા મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ. પારડીમાં સૌથી વધુ 0.75 ઇંચ વરસાદ વરસ્યો. ગુજરાતમાં વરસાદે વિદાય લેતા મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો. વલસાડના પારડીમાં સૌથી વધુ 4.75 ઇંચ વરસાદ વરસ્યો. ગુજરાતમાં વરસાદના લાંબા વિરામ બાદ તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આ પારો 35 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. હવામાં ભેજનું પ્રમાણ વધવાથી લોકો બફારાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. બીજી બાજુ બંગાળની ખાડીની સિસ્ટમના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ડિપ્રેશન સર્જાવાની સંભાવના છે. આમ મંગળવારથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, સૌરાષ્ટ્રના આ ચાર જિલ્લામાં સિંચાઈ માટે 10 કલાક વીજળી આપશે. રાજ્યમાં ખેડૂતો દ્વારા પૂરતી વીજળી મળી રહે તે માટે સતત સરકારને માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ માંગને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય આજે કર્યો હતો, જેમાં સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં રાજકોટ, જૂનાગઢ, જામનગર અને પોરબંદરમાં ખેડૂતોને સિંચાઈ માટે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કપાસના ભાવમાં મજબૂતાઈનો માહોલ, જાણો આજના કપાસના બજાર ભાવ. કપાસના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 24/9/2024 મંગળવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 1350થી રૂપિયા 1630 સુધીના બોલાયા હતા. જ્યારે તળાજા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 900થી રૂપિયા 1450 સુધીના બોલાયા હતા. જ્યારે બગસરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 1200થી 1500 સુધીના બોલાયા હતા. તેમજ ઉપલેટા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 1250થી રૂપિયા 1450 સુધીના બોલાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મેટ્રોમાં વન નેશન વન કાર્ડ લાવવાની તૈયારી. ગુજરાતની પ્રથમ અમદાવાદ મેટ્રો ટ્રેનમાં મુસાફરો માટે નવા પ્રીપેડ મેટ્રો કાર્ડ ઇસ્યુ કરવામાં નહીં આવે. જે જૂના 1.25 લાખ કાર્ડ ઇસ્યુ કરાયેલા છે તે કાર્ડ પણ રિચાર્જની રકમ હશે ત્યાં સુધી જ ચાલશે, પછી તે પણ બંધ થઈ જશે.
જણાવી દઈએ કે રોજિંદી મુસાફરી કરતા લાખો મુસાફરો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. મેટ્રો કાર્ડના સ્થાને મુસાફરી માટે હવે નેશનલ કોમન મોબિલિટી કાર્ડનો મેટ્રોમાં અમલ શરૂ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી 3 રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાની સંભાવના છે. રાજ્યમાં શિયર ઝોનને લીધે વરસાદ રહેશે. ઉલ્લેખનીય છે કે આજે પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદને લઈને ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બનાસકાંઠામાં ઓછો વરસાદ થતાં ખેડૂતોની હાલત કફોડી. બનાસકાંઠાના 3 તાલુકામાં ચોમાસુ સિઝનના વરસાદની અછત રહેતા ખેડૂતોની કફોડી હાલત થઈ છે. જો કે બનાસકાંઠાના વાવ, થરાદ અને કાંકરેજ એમ 3 તાલુકામાં જિલ્લાનો સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. જો કે ખેડૂતોને આશા હતી કે વધુ વરસાદ આવશે, જેને લઈને ખેડૂતો દ્વારા ચોમાસુ ખેતી કરી હતી, પરંતુ વરસાદ ઓછો થતાં ખેડૂતોની હાલત કફોડી થઈ છે અને ખેડૂતોએ જોયેલા સપના પર પાણી ફરી વળ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.